જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા vlogમાં. તો જો આપણે vlog સાંજના સાત વાગે ચાલુ કરી દીધો છે ને જો આકાશમાં વાતાવરણ વાદળ વાદળ જેવું છે ને વરસાદ આવે એવું છે વાતાવરણ. ને હાલો તો પપ્પાને જવાનું છે ખેતર, કારણ કે ટ્રેક્ટર આવવાનું છે હળ હાંકવા, એટલે આપણે રસોઈ વહેલી બનાવી લઈશું નહીં મમ્મી?
ના જોઈશે ને
ને મમ્મીએ જો દીવા કરી દીધા છે ને આમાં મૂકી છે ખીચડી ને આમાં મૂક્યું છે તેલ. તો આપણે જો ટમેટાનું શાક બનાવશું ને ભાખરી બનાવશું. તો હાલો આપણે શાકનો વઘાર કરી લઈશું કા મમ્મી?
કરવું જ જોઈશે તેલ મેં બધું.
તો હાલો હવે ના હોય એટલા ટમેટાનું સેવ.
સેવ નાખવી છે કે એમને
તો જો આપણું તેલ આવી ગયું છે, તેલ આવી ગયું મમ્મી.
મીઠું જરાક ચડિયાતું રખાય. લા વઘાર નાખો.
ના ભાઈ, એમાં શું વઘારવાનું એમાં? ને આપણે જો આમાં લસણ પણ નાખ્યું હતું થોડું. તમારે માળા મમ્મી કરવી હોય તો કરી લ્યો,
હવે પાણી આવી કેમ નીકળે, શું કરવું?
કારણ કે ટમેટા એવા સરસ છે ને આમ શિયાળા જેવા, તો ટમેટાની ગ્રેવી જેવી સરસ થાય આમ. ઘરના ટમેટા છે એટલે શાક સરસ બને. થોડીક નાખશું ખાંડ, કારણ કે ટમેટા બહુ ખાટા છે, શિયાળામાં હોય એવા ખાટા છે, ઘરના છે ને એટલે. તો જો આપણું શાક સરસ મજાનું બની ગયું છે, સરસ જો રસો જેટલો થયો ટમેટાનો. ને હાલો તો ભાખરીનો લોટ બાંધીને ભાખરી બનાવી લઈશું.
ને મમ્મી જો માળા કરવા બેસી ગયા છે, મમ્મી માળા કરશે. તો આ સાથે હવે હવે આપણે કાલ ફરી મળશું. જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા આ નવા vlogમાં. તો જો આપણે દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? આમ સાડા આઠ, સાડા આઠ વાગી ગયા છે. ને વાતાવરણ તો વરસાદ જેવું છે. એમ જો સાડા આઠ વાગ્યા છે, આકાશમાં વાદળ વાદળ જેવું છે. ને સૂરજ દાદા પણ આજે તો નીકળ્યા જ નથી. નહીં મમ્મી, આજે તો કોઈ સૂરજ દાદાનો પ્રકાશ આવ્યો જ નહીં.
હવ તો વાદરા હે ને,
સૂરજ
વાદરા એટલે ઓછો વાદરા વે જાય તો તો આવે, પણ આજે વરસાદ આવે એવું જ છે.
છે જ નહીં, નીકળ્યા જ નથી સૂરજ દાદા. જો
વરસાદ આવશે ખરો, એમાંય ના નહીં.
લાગે છે એવું, આજ તો સૂરજ દાદા નીકળ્યા જ નથી.
બારો માસ વરસાદ. હવે
ને આપણે જો નાસ્તો પાણી તો કરી લીધું છે ને મમ્મીને નાસ્તો કરવાનો બાકી છે, કરવાનો બાકી છે ને મમ્મી?
હા, કરવો જોઈશે ને. હાલો કરી લઉં હવે, તું દ્વારા રાહે આવશે બધું.
તો
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો જો
આ અખાડ છે, શું છે?
પાણીનો વારો હતો તો આપણે જો ટાંકો વિસરી નાખ્યો છે ને પાણી આજે તો ધીમું આવ્યું છે. ને આજે તો જો આપણે વેફર બનાવવાની છે. બટેકા કાલ આપણે લેવા ગયા હતા એટલે આવ્યા છે. તો જો આપણે સવાર સવારમાં મમ્મીને મેં બંનેથી આપણે વેફર પાડીને તૈયાર તો કરી જ દીધી છે. હવે થોડીક વાર ઘરકામ કરી લઈ, પછી નવરા થાય એટલે પછી આપણે વેફર બનાવશું. પછી આપણે બાફીને હુકવવાની જ રહીએ.
પછી હા,
તો હાલો ઘરમાં કચરા પોતા કરી નાખું.
આવું ધીમું આવે છે.
હા, પાણી હાવ ધીમું આવે.
શું છે એમ તો મનુભાઈ બેન તો આવે ને.
તો જો આપણે કામ કરીને આપણે નવરા થઈ ગયા છીએ ને તો હવે આપણે જો વેફર બનાવવાનું ચાલુ કામ કરી દીધું છે. ચૂલા ઉપર જો આપણે તપેલું ચડાવી દીધું છે, અંદર વેફર બફાઈ રહી છે. ને આપણે જો ડોલમાં વેફર લઈ લીધી છે. તો હાલો મંડી વેફર બનાવવા. ને ફળિયામાં જો હુકવશું, સૂરજ દાદા તો નીકળ્યા નથી એટલે તડકો તો છે નહીં.
હાલો મમ્મી, જમી નથી લેવું?
છે પણ આવું કરી લે.
તો જો આપણે જમવાનું પણ બની ગયું.
તાર મુકાઈ જાય
મારા હવે છેલ્લો ખાણો હે,
તો પછી જમી લે. કરી લે કામે આ પોર કરી નાખ હે ને.
કરી નાખો.
પછી જે મોડા ભેરું મોડું હોય તો મોડું થઈ છે જમવાનું. તો કામ કરી વેફર
આખા વર્ષનું બનાવીએ એટલે આ.
<laughs> કામ છે ભાઈ, શું કામ હે કાંઈ? આવું તો માણસ હતા જોઈ જ છે. કઈ આવું ન કરતા તો હાલતું. હવે તો આ ફરજિયાત થઈ ગયું.
તો જો બપોરના વાગ્યા છે એક ને પપ્પાએ તો જમી લીધું છે અને આપણે જો આજે વેફરને એવું બનાવ્યું એટલે જમવાનું મોડું થયું. તો જો જમવું આપણે જમવા બેસી ગયા છે. તો આજે તો બટે બપોરે છે બટેકાનું શાક ને રોટલી ને ગોળ ને છાશ ને એવું છે. તો હાલો બધાય જમવા.
છે ને શું કામ
બહુ ઘાટી છે.
કેવું તો હારું.
તો હાલો જમી લઈશું. અત્યારમાં વાગ્યા છે દોઢ નહીં પોણા બે ને આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા છે. ને જો આપણે ફળિયામાંથી વેફર આપણે અંદર લઈ લીધી છે ને એક આ બાજુ ફૂંકાય છે બે ને એક આપણે આમ જો ઓટી ઉપર આપણે ખાટલામાં રાખી દીધી છે. ને હવે આ એક છે એ આપણે હવે અંદર લેવાની છે. હજી વાંધો નથી, હજી સૂરજ દાદા તડકો આવ્યો નથી. ને આપણે જો બધું ઉપાડી લીધું ફળિયામાં, બધું ચોખ્ખું કરી લીધું હે.
ને મમ્મી જો વાસણ ઉટકાઈ ગયા ને વાસણ?
હા, વાસણ તો ઉઠી ગયો.
મમ્મી વાસણ બધા ઉટકી નાખ્યા હે. તો હાલો હવે થોડીક વાર આરામ કરશું. સાંજના વાગ્યા છે સાત ને જો આપણે ફળિયામાં હું ને મમ્મી બંને બેઠા છે. તો હવે સાત વાગ્યા છે તો હવે રસોઈ બનાવશું ને મમ્મી દીવાબત્તી કરશે, માળા કરશે. તો હવે આ સાથે આપણે આજનો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.